Jammu Kashmir માટે વંદે ભારત એક્સપ્રેસની રાહ હવે લગભગ પૂરી થઈ ગઈ છે, કેમ કે પહેલીવાર વંદે ભારત ટ્રેન કાશ્મીર પહોંચી છે, જેને પૃથ્વી પરનું સ્વર્ગ કહેવામાં આવે છે. આઝાદીના આટલા વર્ષો પછી કાશ્મીરથી અન્ય રાજ્યો સુધી રેલ કનેક્ટિવિટીનું સ્વપ્ન સાકાર થયું છે, જે દેશ અને કાશ્મીર માટે એક મોટી ખ્યાતિ સમાન છે. હવે કાશ્મીરના લોકો માટે જમ્મુ, દિલ્હી અને અન્ય રાજ્યો સુધી પહોંચવા માટે માર્ગો સરળ બનશે. જો કાશ્મીરમાં વંદે ભારત ટ્રેનની એન્ટ્રી અંગે આ ખાસ અહેવાલ.
ભારતીય રેલવેએ શનિવારે શ્રી માતા વૈષ્ણોદેવી કટરા રેલવે સ્ટેશનથી શ્રીનગર રેલવે સ્ટેશન સુધી પ્રથમ વંદે ભારત ટ્રેનની ટ્રાયલ હાથ ધરી હતી. આ ટ્રેન અંજીખાડ બ્રિજ પરથી પસાર થઈ હતી, જે ભારતનો પ્રથમ કેબલ સ્ટેડ રેલવે બ્રિજ છે. આ સાથે જ વંદે ભારત ટ્રેન જમ્મુ અને કાશ્મીરના રિયાસીમાં સ્થિત વિશ્વના સૌથી ઊંચા રેલવે બ્રિજ ચિનાબ બ્રિજ પરથી પસાર થઈ. અહીં વંદે ભારત ટ્રેનની ટ્રાયલ પૂર્ણ થઈ છે. આ પુલ ઉધમપુર શ્રીનગર બારામુલ્લા રેલ લિંક પર સ્થિત છે. ગયા અઠવાડિયે તેનું trial run Udhampur Srinagar Baramulla rail link પર સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું. આ ટ્રેન કાશ્મીર ખીણના ઠંડા વાતાવરણને ધ્યાનમાં રાખી અને ખાસ પ્રકારે તૈયાર કરવામાં આવી છે. વાસ્તવમાં કટરાથી શ્રીનગર જતી વંદે ભારત એક્સપ્રેસના કાચ પર બરફ નહીં જામે અને તે માઇનસ ત્રીસ ડિગ્રી સેલ્સિયસમાં પણ સરળતાથી ચલાવી શકાશે.
There are approximately one hundred thirty plus Vande Bharat trains running in the country. This train has been made, has been designed in such a way so that it can run in the mountainous and snowy conditions of the Kashmir Valley. So, specially designed heating ducts have been provided in the toilets. It, uh, the coaches will be provided with heating which will work in sub-zero temperatures. The piping, the tanks, they have been provided with silicone heating pads so that the water does not freeze. The biotanks have been provided with heating uh, conditions, heating systems so that it does not stink. The driver cab has been provided with advanced features so that snow does not stick. Tourists will definitely get benefited. Uh, this train is designed to be very comfortable. It's a very modern train, very comfortable train.
Kashmir માટે દોડતી આ ટ્રેન ટ્રાયલ માટે શુક્રવારે સાંજે જમ્મુ સ્ટેશને પહોંચી હતી. જમ્મુ પહોંચતાની સાથે જ આ ટ્રેનને લઈ અને મુસાફરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સેલ્ફી લેવા માટે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. આ દરમિયાન લોકોએ ભારત માતા કી જયના નારા પણ લગાવ્યા હતા. વાસ્તવમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કટરાથી આ ટ્રેનને લીલી ઝંડી આપી હતી. આ ટ્રેન કટરા બારામુલ્લા રૂટ પર દોડશે અને તેને ઉત્તર રેલવે ઝોન દ્વારા સંચાલિત કરાશે.
See, the vision of the Prime Minister that Kashmir be connected with the rest of the country has finally pruned today. It has come to fruition today. Vande Bharat Rake has arrived in the Kashmir Valley. The vision of our Honorable Prime Minister that जो Made in India का slogan है और आत्मनिर्भर भारत का slogan है, so a rake which has, which has been indigenously made within the country has arrived in the Kashmir Valley.
ઉલ્લેખનીય છે કે આ ટ્રેનને ખાસ રીતે ડિઝાઇન કરવામાં આવી છે, જેથી મુસાફરોને ઠંડીમાં પણ કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન ઘણી લક્ઝરી સુવિધાઓથી પણ સજ્જ જોવા મળે છે. શ્રીનગર વંદે ભારત એક્સપ્રેસને વિશેષ બનાવવા માટે ટ્રેનના કોચમાં પાણીની ટાંકી, silicone heating pad, heating plumbing pipeline લગાવવામાં આવી છે. આ બંને અતિશય ઠંડીમાં પાણીને થીજી જતા અટકાવશે. નવા વંદે ભારતના ડ્રાઈવર કેબિનમાં ટ્રિપલ એર વિન્ડ સ્ક્રીન હશે. તેના વચ્ચેના ભાગમાં ગરમ ફિલામેન્ટ આપવામાં આવ્યું છે. તે બરફમાં પણ ખૂબ અસરકારક છે, જેના કારણે કાચ પર બરફ જમા નહીં થાય. વાસ્તવમાં માતા વૈષ્ણોદેવી કટરાને દિલ્હી સાથે જોડતા બે રૂટની સફળતા પછી આ પ્રદેશ માટે આ ત્રીજી વંદે ભારત ટ્રેન છે. આ આધુનિક નારંગી અને રાખોડી રંગની ટ્રેન માતા વૈષ્ણોદેવી કટરા અને શ્રીનગર વચ્ચે દોડશે. Bureau report, G S.